પોષણ માનવીની શારીરિક ખામીઓને દૂર કરી દરેક બાળક અને મહિલાને શ્રેષ્ઠ પોષણ સેવા ઉપલબ્ધ કરવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે રાજ્યકક્ષાના પોષણ ઉડાન બે હજાર પચીસ કાર્યક્રમને એકતાનગરના વ્યૂ પોઈન્ટ એક ખાતેથી મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ કુલ એક હજાર બસો સુડતાલીસ લાખના ખર્ચે અઠ્ઠાવન આંગણવાડી કેન્દ્રો ઈ ભૂમિપૂજનની સાથે સાંસદ મનસુખ વસાવાની સાથે કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો. જીએસપીસીના સીએસઆર ભંડોળ હેઠળ સમગ્ર દેશમાં પ્રથમ વખત લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીનો વપરાશ કરી મહત્વાકાંક્ષી દાહોદ જિલ્લામાં ઓગણત્રીસ અને નર્મદા જિલ્લામાં પચીસ, ગાંધીનગર જિલ્લાના ચાર મળી અઠ્ઠાવન આંગણવાડી કેન્દ્રોનો સમાવેશ થાય છે. પોષણ ઉડાન અંતર્ગત પતંગોત્સવ થકી પોષણ વિશે જાગૃતિ લાવવાના હેતુથી આયોજિત આ પ્રસંગે મંત્રી બાબરિયાએ જણાવ્યું છે, મકર સંક્રાંતિના પર્વ સાથે પોષણ ઉડાન કાર્યક્રમને જોડવાનો એકમાત્ર આશય નર્મદા જિલ્લા સહિત રાજ્ય, રાષ્ટ્રના લોકો પરંપરાગત ખોરાક પ્રેરિત કરવા પૌષ્ટિક ખોરાકના મહત્વ વિશે સમજણ પૂરી પાડવાનો છે. પોષણ ઉડાન કાર્યક્રમ દરમિયાન બાબરિયાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે એકસો બ્યાસી મીટર ઊંચી વિશ્વની સૌથી વિશાળ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને કેન્દ્ર સ્થાને રાખી એકસો બ્યાસી રંગબેરંગી ફુગ્ગાઓને ઊંચા આસમાને ઉડતા મૂક્યા. મંત્રીએ સ્થાનિક પિંક ઓટોની મહિલા ડ્રાઈવર રેખાબેન તડવી સાથે આત્મીય સંવાદ સાધ્યો. રેખાબેને પિંક ઓટો થકી સારી કમાણી કરી પોતાના પરિવારને આર્થિક ટેકો આપવા આજે હું સક્ષમ બની છું. આ કાર્ય બદલ મંત્રીએ મહિલા ડ્રાઈવરને પ્રોત્સાહિત કર્યા હતા. મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ રાકેશ શંકરે પણ મહિલા બાળના આરોગ્ય અને પોષણ માટે સરકારના અવનવા કાર્યક્રમો, ઝુંબેશ આયોજનમાં નાગરિકોની ઉર્જાયુક્ત જનભાગીદારી માટે સૌને પ્રોત્સાહિત કર્યા છે. બાબરિયાએ શિયાળામાં બનતી વૈવિધ્યસભર વાનગી અને પ્રાદેશિક પૌષ્ટિક વાનગી, સરગવા જેવા સુપરફૂડની વિશેષતા, લીલા શાકભાજીઓનું મહત્વ, લોહતત્વોનું મહત્વ, ટેક હોમ રાશન અને અન્ન મિલેટ્સ તેમજ તેમાંથી બનતી વાનગી, વિટામિન સી, ચણીબોર, આમળા, આમલી, ખારેક, ગોટલી, કોઠું, ખજૂર, લીલી વરિયાળી, કાચી કેરી, શેરડી, ગ્રીન સલાડ, ફણગાવેલા કઠોળ, મિક્સ કઠોળ, ફળોનું મહત્વ સમજાવતા વિવિધ સ્ટોલની મુલાકાત લીધી. પોષણ સુધા આયોજન, વહાલી દીકરી યોજના, દૂધ સંજીવની યોજના, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, બાળશક્તિ વન સ્ટોપ સેન્ટર ખાતે ઉપલબ્ધ સેવાઓની થકી લોકોને જાણકારી પૂરી પાડી જાગૃત કરવાનું પરિણામલક્ષી જાગૃતિ પ્રયાસ કરવામાં આવ્યો છે.
મહિલા ઓર બાલ કલ્યાણ મારફત આજે અમારા માનનીય મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મારફત આજ ત્રણ કે ચાર પાસાઓ ઉપર આજે અમે આ કાર્યક્રમ રાખ્યું હતું. એક હતું કે આજે અમે પોષણ ઉડાન, ખાસ કરીને જ્યારે આપણે સંક્રાંતિની વાત કરીએ છીએ અને એને આપણે એક ઉત્સવ અને સાથે અને ઉત્તરાયણમાં જે આપણે જુદા જુદા વાનગીઓ જે આપણે પારંપરિક રીતે આપણે જે લઈએ છીએ એ આપણા આંગણવાડીમાં જે આપણા માતાઓ, બહેનો અને બાળકો સુધી પહોંચે, સાથે પતંગના મારફત એમના જે માનસિક વિકાસ થાય એ પતંગ બનાવે, એના ઉપર સૂત્રો લખે અને એના ઉપર એક ગેમ્સના મારફત એમને પોષણનું જે મેસેજ છે અમારા જે લાભાર્થીઓ છે એમને મળે, એના માટે આજે એક બહુ સારી પહેલ અમે પોષણ ઉડાન બે હજાર પચીસ શરૂ કરી. અને અમે એ પણ અપીલ કરીએ છીએ કે જે સિવિલ સોસાયટી છે, જે સારા એનજીઓસ છે, જે કમ્યુનિટીમાં લોકો કામ કરે છે, આ પ્રોગ્રામ સાથે જોડાય અને જે પોષણનું જે જનજાગૃતિ છે, જે લોક અભિયાન છે, એમાં બધા સહભાગી થાય. એક બીજો આજે અભિગમ લેવામાં આવ્યું છે જે આંગણવાડીઓ બનાવવા માટે બહુ જરૂરી છે. નવી ટેકનિક, જેટલે આપણે અનકન્વેન્શનલ ટેકનોલોજીથી ઝડપથી જે આંગણવાડી બનાવવાનું છે, એના અઠ્ઠાવન આંગણવાડીનું આજે એ ખાતમુહૂર્ત અમે કર્યા છે. તો એના માટે પણ આજનો દિવસ ખૂબ દિવસ ખૂબ વિશેષ છે. આવનારા દિવસોમાં હજારોની સંખ્યામાં અમે આ આંગણવાડીઓ બનાવવા જઈ રહ્યા છે, પણ એનું શરૂઆત આજે અમે આ ખાતમુહૂર્તથી કરી ચૂક્યા છે માન્ય મંત્રીશ્રીના હસ્તક.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.